હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું લીલી તુવેરની કચોરી. તો મેં અહીંયા એક કિલો લીલી તુવેર લીધી છે, તો તેને આપણે આ રીતે ફોલીને દાણા કાઢી લેવાના છે. તો આ રીતે આપણે બધી જ તુવેર ફોલી લેવાની છે. તો આપણે તુવેરના દાણા બધા ફોલાઈ ગયા છે, તો હવે આપણે લોટ બાંધી લઈશું. તો મેં અહીંયા એક કપ મેંદાનો લોટ અને એક કપ ઘઉંનો લોટ લીધો છે. તો હું અહીંયા બંને મિક્સ લોટ લઉં છું. જો તમારે ખાલી મેંદાનો લેવો હોય તો પણ તમે લઈ શકો. તો અહીંયા મેં એક ચમચી જેવું મીઠું લીધું છે. બેથી ત્રણ ચમચી જેવું આપણે તેલ એડ કરી દઈશું, જેથી તેનું બહારનું લેયર હોય તે સરસ એવું ખસતું થશે. તો હવે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો આ રીતનું તમારે મોણ દેવાનું, જેથી બહારનું લેયર છે તે સરસ ક્રિસ્પી બનશે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લઈશું. તો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો દસથી પંદર મિનિટ જેવું આપણે તેને રેસ્ટ થવા મૂકી દેવાનું છે. હવે ત્યાં સુધીમાં આપણે કચોરીનું સ્ટફિંગ બનાવી લેશું. તો મેં અહીંયા પાંચથી છ લીલી મરચી લીધી છે અને બે મોટા આદુના ટુકડા લીધા છે. તો આપણે તેને ક્રશ કરી લઈશું. તો આ રીતની તમારે તેની પેસ્ટ બનાવવાની છે દરદરી. તો હવે આપણે તેની અંદર તુવેરના દાણા નાખી દઈશું. તો અહીંયા મેં તુવેર પાંચસોથી છસો ગ્રામ દાણા લીધા છે. તો તે ચાર વ્યક્તિ માટે પરફેક્ટ છે. તો હું અહીંયા ચાર વ્યક્તિ માટે બનાવી રહી છું. તો આને પણ આપણે દરદરી પેસ્ટ બનાવી લેવાની છે. ચાલુ બંધ કરીને આપણે આ રીતે તેની પેસ્ટ બનાવી લેવાની છે. હવે મેં અહીંયા એક પેન લીધું છે, તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેવું તેલ નાખી દઈશું. તો તેલ થોડું ગરમ થાય એટલે એક ચમચી જીરું, બે ચમચી જેવા આપણે સફેદ તલ લેવાના છે. તો કચોરીમાં તલનો સરસ એવો ટેસ્ટ આવે છે. તો મેં અહીંયા અડધી ચમચી જેવી હિંગ લીધી છે. તો હવે તેને આપણે મિક્સ કરીને સારું એવું તતડી જાય ત્યાં સુધી રહેવા દઈશું. તો સરસ એવું તતડી ગયું છે. તો હવે આપણે જે પેસ્ટ બનાવી છે તુવેરના દાણાની તે એડ કરી દેવાની છે.
તો અહીંયા આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખવાની છે. તો આ રીતે બરોબર આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા થોડું મેં ખાવાના સોડા નાખ્યા છે, જેથી આપણે તુવેરનો ગ્રીન કલર છે તે જળવાઈ રહે. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. અહીંયા મેં બે ચમચી ખાંડ લીધી છે. તો હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં એક ચમચી જેવો ગરમ મસાલો લીધો છે. તો તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. અહીંયા મેં એક લીંબુનો રસ લીધો છે. તો આપણે પહેલા જે ખાંડ નાખી હતી, તો ખાંડ અને લીંબુ બંને નાખવાથી સરસ એવો ખાટો મીઠો ટેસ્ટ આવે છે. તો હવે આપણે તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે અડધો કપ લીલા ધાણા લીધા છે, તે પણ આપણે મિક્સ કરી લેવાના છે. મેં અહીંયા દસથી બાર કાજુ લઈ અને આ રીતનું કટિંગ કરી લીધું હતું, તે પણ આપણે એડ કરી દઈશું. જો તમારે કિસમિસ નાખવી હોય તો પણ તમે નાખી શકો. તો આપણે સારી રીતે મિક્સ થઈ ગયું. તો હવે પાંચથી છ મિનિટ જેવું તેને આપણે કૂક થવા દેવાનું છે. તો પાંચથી છ મિનિટ થઈ ગઈ છે. તો સરસ એવું આપણું સ્ટફિંગ છે તે સરસ કૂક થઈ ગયું છે. તો હવે તેને મિક્સ કરીને આપણે એક સાઈડમાં મૂકી દઈશું. તો લોટ પણ સરસ એવો કૂણો આવી ગયો છે. તો તેમાં થોડું એવું તેલ નાખીને આ રીતે ફરીથી આપણે કસળી લેશું. તો અહીંયા હવે આપણે થોડો લુવો હાથમાં લઈ અને નાના નાના બોલ્સ બનાવી લેશું. આ રીતના તમારે જે સાઈઝની કરવી હોય એ રીતના તમારે બોલ્સ બનાવીને તૈયાર કરી લેવાના. તો હવે આપણે જે પૂરી વણતા હોય એ રીતે આપણે તેને વણી લેવાના છે બોલ્સ. તો આ રીતની તમારે થિકનેસ રાખવાની.
તો જે આપણે સ્ટફિંગ તુવેરનું કર્યું છે તે આપણે અંદર આ રીતે વચમાં મૂકીને આપણે ચારે બાજુ આ રીતે ભેગું કરી લેવાનું. વચમાં આ રીતે અંગૂઠાથી પ્રેસ કરીને આપણે તેની કચોરી બનાવી લેવાની છે. જે વધારાનો ઉપર જે આ લોટ છે તેને આપણે કટ કરી લેવાનો છે. તો આ રીતે કટ કરીને પાછું આપણે ચીપટીથી પાછું પ્રેસ કરી દેવાનું, જેથી તે ખુલે નહીં. તો આ રીતે આપણે બધી જ કચોરી બનાવી લેવાની છે. તો મેં અહીંયા બીજી પણ આ રીતે પૂરી વણીને વચમાં આ રીતે ટફિંગ નાખીને બીજી પણ કચોરી આ રીતે બનાવી લેશું. આ રીતે તમારે ગોળ બોલ્સ કરવો હોય તો પણ તમે કરી શકો. તો આ રીતે આપણે બધી જ કચોરી તૈયાર કરી લેશું. તો મેં અહીંયા તેલ પણ પહેલાં ગરમ થવા મૂકી દીધું હતું. તો તેલ છે તે વધારે પડતું આપણે ગરમ નથી કરવાનું. તો હવે આપણે બધી કચોરી આ રીતે મૂકી દેવાની તેલમાં. તો હવે આપણે હળવા હાથેથી આ રીતે ઉપર નીચે કરીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળવા દેવાની છે. તો આ સરસ એવી ગોલ્ડન બ્રાઉન થઈ અને કચોરી આપણી રેડી તળાઈ ગઈ છે. તો હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે આપણે બધી કચોરી તળીને રેડી કરી લેવાની છે. તો હું અહીંયા આ રીતે તમને એક આ રીતે ભાંગીને બતાવું છું. તો સરસ એવી આપણું અંદરનું સ્ટફિંગ છે તે પણ સરસ એવું ગ્રીન છે. તો આપણી કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. જો આજની તમને મારી આ રેસીપી ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. Bye friends.